મેષ રાશિના જાતકો માટે આજે ગ્રહોની સ્થિતિ ઉત્તમ રહેશે. વૃષભ રાશિના જાતકોના પતિ પત્ની વચ્ચે અહંકારને લઈ વિવાદ થઈ શકે છે. મિથુન રાશિના જાતકોને આર્થિક નુકસાન થવાની સંભાવના છે. કર્ક રાશિના જાતકોની વ્યવસાયની કાર્યપદ્ધતિમાં થોડો ફેરફાર થશે. સિંહ રાશિના જાતકોએ કોઈ કારણ વગર બીજાની બાબતોમાં દખલ ન કરવી. કન્યા રાશિના જાતકોની નાણાં સંબંધિત કોઈ પણ મામલાનો ઉકેલ આવી શકે છે. તુલા રાશિના જાતકોની આજે પરિવારના સભ્યો સાથે ખાસ મુદ્દાઓ પર ચર્ચા થશે. વૃશ્ચિક રાશિના જાતકોના કેટલાક સમયથી અટકેલા કામમાં ગતિ આવશે અને કામ સમયસર પૂર્ણ થશે. ધન રાશિના જાતકોનો આ સમયે આવકના પ્રમાણમાં ખર્ચ વધુ થશે. મકર રાશિના જાતકોની નોકરીમાં નવી તકો મળી શકે છે. કુંભ રાશિના જાતકોના સ્વાસ્થ્યને અસંતુલિત આહાર અસર કરી શકે છે અને મીન રાશિના જાતકોના ઘરમાં નજીકના સંબંધીઓના આવવાથી ઉત્સાહનું વાતાવરણ રહેશે.